બોલો અંબે માત કી.
શાંતિકરણ જગ ભરાણ અન જોન ઘડાણ ઘણા ભવઘાટ. આ નમો નમો તને આદિ નારાયણી. અરે રે જોને વિશ્વરૂપ વૈરાટ. જગદંબા જગદંબા તું જોગણી અન મળી રમ જપીજે ત્યારા જાપ. અખંડ અખંડ દીવડા તોલા બળે એ માડી પાર ઘાટ આપો આપ. હે રાધે તું બડી ભાગણી, तूने कौन तपस्या कीन, तीन લોક તારન તરન વે સો તેરે આધીન. એ રંગ ભીની રાધાને લઈ બેઠી બાધા, હવે મોરલીયું બંધ કર માતા, કીજે છે એમ રંગ ભીની રાધા. એ જ રંગ ભીની રાધાને લઈ બેઠી બાધા, મોરલીયું બંધ કર માતા, કીજે છે એમ રંગ ભીની રાધા. એ જામ્યો છે રંગ જાજ શરણાયું સુર પખાજ દે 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 ઢોલ તાલ બાજે. સજ થયા ગોપી ગોવાળ રાસે રમવાને કાજ, હૈયે ઉમંગ સૌના આજે. પણ માધવની વાહડીના સાંભળીને સૂર ઝીણા રાધા કી જાઈને થઈ છે નારાજ. એ જ રંગ ભીની રાધાને લઈ બેઠી બાધા, હવે મોરલીયું બંધ કર માતા, કીએ છે એમ રંગ ભીની રાધા. હવે મોરલીયું બંધ કર માતા, કીએ છે એમ રંગ ભીની રાધા. એ જ રંગ ભીની રાધાને લઈ બેઠી બાધા, મોરલિયું બંધ કર માતા, કીએ છે એમ રંગ ભીની રાધા. હવે મોરલિયું બંધ કર માતા, કીએ છે એમ રંગ ભીની રાધા. હે રાવણ સરખો રાજ્યો પ્રગટ મેરુ સમાન. હે રાવણ સરખો રાજ્યો પ્રગટ મેરુ સમાન. હાલા રે તારા, હાલાજી તારા, હાલા રે તારા હાથ વખાણું કે પટી તારા પગડા વખાણું.
હાલા રે તારા હાથ વખાણું કે પટી તારા પગડા.
કોઈ શીખ, મરાઠા, ગુરખા, કોઈ શીખ, મરાઠા, ગુરખાઓ, કોઈ સિંધી, સુરા, ગુજરાતી, રણધીર રજપૂતા, રાજસ્થાની, મરદ બન્યા જોન મદ્રાસી. લઈ બંદૂક, ગોળા, તો મશીન ગન, ટેન્કુ લઈને તૂટી પડ્યા સરહદને સરવા, દળકટ દળવા. ભારતના વીર રણે ચડા ભાઈ, ભારતના વીર રણે ચડા રે જીરે, ભારતના વીર રણે ચડા. હાલાજી તારા, હાલાજી તારા, હાલાજી તારા હાથ વખાણું કે પટી તારા પગડા વખાણું.
હાલાજી તારા હાથ વખાણું કે પટી તારા પગડા વખાણું. હાલાજી તારા હાથ વખાણું કે પટી તારા પગડા વખાણું. હાલાજી તારા હાથ વખાણું કે પટી તારા પગડા વખાણું.
હાંધા તોડિયા પાંજરા વાળા હાંકળથી બાગ છૂટા બાગ બોલી ગામડામાં થયા હાથ બાગ લતા સિંહ જમુ જાળા બસુકા પિતા અને પિતા આસમાને તેના પિતા જમી તાડ કાળા ફાળા તેગ વાળા પલ્લે કાળા ઘેર જાગા કાળ વાળા રેગા કાળા રગ તાળા પૂર ફોદાળા ગુટાળા વાહે વાદળા હા ગોહિલ ફોદાળા ગુટાળા વાહે વાદળા નોર ફળે ફળે તાળ બધું કાળો ભાગા રણ તુર કેકાણા જણકી કાડી છણકી પાખરા કડી ધણકી જરદા તક ઉઠિયા ધાર ધણકી સિદ્ધવાળા ધણકી ઉઠિયા રોગા ધણકી મામલે હુરા કર માર માર ગાને હનુમત ટોપ કાળા જેમ ખાલા વેરી હંદા વાળા કાળા થોડી આવે છે થોડ દીએ ગામ રામા લૂંટવાને પડે ધાડા મારી ધમ રોળી વાળા કેરા એક મેં ગા મામા.
ફેલાયા તુમે ચડીકા પાતાળ છે ચડીકા લાગી ધક બડીકા કોરંબા પીટ ચડીકા મેર ચડીકા જટાણ ચડ દિગપાળા દિગપાળ દિગપાળ દિયા ફળ ચડી ચાક ડાળે ઢાળ મેદની ચકોર ધંધ લાગ્યા આ પ્રકાર ધંધ લાગ્યા લંકા વાળા રામચંદ્ર જેમ ધાયા કોરવા પાંડવા દૂધ મસાયા કુચાણ પતિરાજે ભળી ભોગ દીધા નતા કેવા ફેર પાસા કેર વેરા માળા પિતા જગાયા તું જાણ આ ઘણી ગણારી હતી જાગી કાઢ પ્રગલેવા કુંવારી વિચારી વારે વારે કર મુંડ માળા વાળા માતા શંકરે પરોયા રોગા ઘણી આણ કેવા લાગે. હવે તોળિયા પાંગરા વાળા હાંગળે દી બાગ સજે બાગ બોલી ગામડામાં તિયા હાથ બાગ તેન જુગતા દી હજા મુજાળા તુટા બેના ખાણ કુટા ગાસ માન કે ના પુટા દે મિટા ચાલ ફળ ફેક ફળ ફળ ખળ ફેર ફેક ખાણ ફળ રંગ ગળા રાગ કાળા મું કાળા કાળા માહે વાદળા નોર ફાડે ફાડે તાળી બધુ કાળી તગારણ તોર એકાણા જાણે કી કાણી છાણે કી પાખરા કાણી જાણે કી જાત ટકા ઉઠિયા જુદાર અણકી સીધું રાગ અણકી ઉઠિયા અણકી મામલા હુરા કરે માર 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 માર.
વાહ, શું શાનદાર અને રોમાંચક પ્રસ્તુતિ હતી! તલવાર રાસ એ માત્ર એક કલા નથી, તે આપણા રાજપૂતવા શૌર્ય અને ઐતિહાસિક વારસાનું જીવંત પ્રતીક છે. આ પ્રસ્તુતિએ આપણને યાદ અપાવ્યું કે ભારતની ધરતી પર કેટલા શૂરવીર પોતાનું જીવન આઝાદી અને માનવતા મૂલ્યો માટે સમર્પિત કર્યું છે. તલવાર રાસની આ અદ્ભુત પ્રદર્શન દ્વારા આજે આપણે ધૈર્ય, સંતુલન અને સાહસના લક્ષણો જોઈ શક્યા. આ પ્રસ્તુતિ પાછળ છુપાયેલી મહેનત, નિપુણતાને બિરાદવા માટે એકવાર જોરદાર તાળીઓ થવી જોઈએ, મિત્રો.
ખૂબ સરસ. તમામ તલવારના ખેલૈયાઓ. હવે ઓડિયન્સને એક વાત કહું તો થોડીક અતિશયોક્તિ લાગશે. આ વિદ્યાર્થીઓ 10માના છે. એક મહિનાથી કહેતા હતા કે અમારે પરફોર્મન્સ કરવું છે ને હું ના પાડતો હતો, તમારે 10મું છે, તમારે નથી કરવું. છેલ્લે બહુ ગડગડા થઈ ગયા, મારી હાર થઈને એની જીત થઈ. ખાલી 3 દિવસમાં તૈયાર કરેલું છે. ખાલી ને ખાલી 3 જ દિવસ. આજનો દિવસ ગણીએ નહીં તો 2 દિવસ, ગઈકાલ, એની આગળનો દિવસ અને આજનો દિવસ. એક વખત જોરદાર તાળીથી એને વધાવશું. ખૂબ ખૂબ આભાર ધોરણ 10ના વિદ્યાર્થીઓ.